India 9 News, Mirror of Truth.
શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જન્મ જયંતિ નિમિત્તે કોલવડામાં રાજપૂત સમાજની મિટિંગ યોજાઈ. ગાંધીનગરની તમામ રાજપૂત સંસ્થાઓ દ્વારા વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિની ઉજવણી તારીખ 29/5/2025ના રોજ કરવાની હોય તે સંદર્ભે રેલીને સફળ બનાવવા માટે ગાંધીનગર જિલ્લાના કોલવડા ગામ ખાતે મિટિંગ યોજવામાં આવી, જેમાં સમાજના પ્રમુખ શંકરસિંહ ગોહિલ, પૂર્વ ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલ તથા બળવંતસિંહ ચાવડા તથા જીલુસિંહ વિહોલ તથા પૂર્વ પ્રમુખ વિક્રમસિંહ ગોલ તથા રતનસિંહ વાઘેલા તથા ગાંધીનગરના સમસ્ત મહિલા સમાજના પ્રમુખ વર્ષાબા સંજયસિંહ વાઘેલા તથા કોર્પોરેટર સોનલબા વાઘેલા તથા સમાજના હોદ્દેદાર આગેવાનો કિરણસિંહ વાઘેલા, પોપટસિંહ વાઘેલા, ભરતસિંહ વાઘેલા તથા ગામમાં મોટી સંખ્યામાં સૌ હાજર રહેલા અને રેલીના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ પધારશે તેવી ગ્રામજનોએ ખાતરી આપેલી. આ સભાનું સમગ્ર સંચાલન ગાંધીનગર જિલ્લાના રાજપૂત સમાજના ઉપપ્રમુખ સંજયસિંહ વાઘેલા એડવોકેટે કરેલું અને ઉપસ્થિત દરેક મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સુનિલ રાવલ, ગાંધીનગર.
પ્રતાપને બિરદાવીએ અને દરેક સમાજ જ્યારે મહારાણા પ્રતાપને નતમસ્તક વંદન કરતા હોય તો આપણે તેમનું લોહી છીએ, તો આપણી તો નૈતિક ફરજ થઈ જાય છે કે એમને ખૂબ બિરદાવવા જોઈએ. અન્ય સમાજના જે ખૂબ જે મોટા નેતાઓ થઈ ગયા, જેમ કે સરદાર વલ્લભભાઈ પટેલ, તો એમની જન્મ જયંતિ હોય.
લંકાવાળા આજુબાજુ ગામમાં ખૂબ જ સારો સહકાર મળે છે. ગઈકાલે અમે સેક્ટર 5માં સમગ્ર સમાજ, પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ, નાગર સમાજ, પ્રજાપતિ સમાજ, રબારી સમાજ બધા આગેવાનો ભેગા થયેલા અને તેઓએ પણ આપણને વિશ્વાસ આપ્યો છે કે સેક્ટર 12 આગળ અલગ અલગ સમાજ, ગ 5 અને ગ 6 અલગ અલગ સમાજ આપણા રાજપૂત સમાજના મહારાણા પ્રતાપની છબીને પુષ્પાંજલિ કરશે અને આવકાર આપશે. એટલે આ મેસેજ પણ ખૂબ સારો જવાનો છે. એટલે આપણે આજુબાજુ ગામ, ધારો કે રાંદેસણ છે, લેકાવાડા, રતનપુર, કોલવડા, જે આપણા નજીક ગામ છે, તો એમાંથી વધુ વધુ સંખ્યા થાય. કોલવડામાંથી તો મારી દ્રષ્ટિએ 300 માણસ આવે તો પણ ઓછા છે. તો આપણે બધા એમાં કામે લાગીએ. તો થોડીક વાત એ પણ કરું કે આપણે એ દિવસે થોડોક વહેલા ઉઠવું પડશે, કારણ કે આપણે વહેલા ઉઠવામાં તો બહુ આળસ હોય છે, 8-9 વાગી જશે. એટલે એ દિવસે 7 વાગે ઉઠજો. કિરણસિંહને સગળી જવાબદારી આપીએ છીએ અમારા સંજયજી બધાને. તો સંજયજી પણ સારું કામ કરે છે. બધા સારું કામ કરો અને આપણા સમાજનું નામ રોશન રહો. આમાં કંઈ મહત્વાકાંક્ષા જેવું વાત નથી, આ સમગ્ર સમાજની વાત છે. આપણો એક છેડો જિલ્લા રાજપૂત સમાજ ત્યાંથી થાય આપણા ભવનથી અને એક છેડો ગર્લ્સ હાઉસથી થાય, એવું મહાન રેલી થાય તો સમગ્ર આખું ગાંધીનગર ગામ જોવા ચડશે અને સરકાર પણ નોંધ લેશે કે ભવ્ય મહારાણા પ્રતાપની જન્મજયંતિ ઉજવી છે. એટલે આપણે બધા કામે લાગીએ તેવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
કોકની ગાડીમાં ચડીને પહોંચી જાય, પણ પોતાના સમાજ માટે, પોતાનું જે ગૌરવ છે એ ગૌરવને નિભાવવા માટે અમારે આવીને અહીંયા અપીલો કરવી પડે અને છતાં પણ જાગૃતતા જોઈએ એટલી ન આવે. હવે જાગી જાઓ.
ખાલી નિયમિતતા બાબતે જ મારે કહેવું છે કે જો સવારે તમે ગોયલ સાહેબે બોલાઈ ગયું 7 વાગે ઉઠજો, પણ 7 વાગે ઉઠશો તો પહોંચી નહીં વળો. 5:30 5 વાગે ઉઠી જવું પડશે લગભગ. અને તમે તૈયાર થઈને ત્યાં આવશો એટલે ભવન ઉપર 7 વાગે એક્ઝેક્ટ આવશો તો જ આખો કાર્યક્રમ આપણે સમયસર પૂરો કરી શકીશું. કારણ કે 1.5થી 2 કલાકની આપણી રેલી છે. શરૂઆતમાં રથ ગોઠવીશું, પછી બધું જે વિહોલ સાહેબે કહ્યું એ પ્રમાણે આયોજન છે, બહુ પરફેક્ટ આયોજન છે. પોતાની પાસે જેટલા સાફા હોય એ લેતા આવજો, કારણ કે આપણે બધા પોશાકમાં એટલે આપણા રાજપૂતી પોશાકમાં કદાચ શર્ટ પેન્ટ પહેરે પણ ઉપર એટલીસ્ટ આપણો સાફો હશે તો આપણું ગૌરવ ગણાશે. એટલે સાફો આપ લેતા આવજો. ખૂટતી તો વ્યવસ્થા કદાચ ત્યાં પણ અમે રાખી છે, એટલે કોઈને અમે પહેરાવી શકીશું. અને સમયસર આપણે ત્યાં પહોંચીએ પેથાપુર, એ એટલા માટે જરૂરી છે કે આપણા સમાજના હજી પણ મોટા મોટા આગેવાનો ત્યાં પેથાપુર ચોકડી આપણી રાહ જોતા હશે અને ત્યાં એમના હાથે આપણે ત્યાં લગભગ 25થી 30 મિનિટનો એક કાર્યક્રમ નાનો કરવાના છે. ફક્ત મહારાણા પ્રતાપ છે, કોઈ જ વાત નથી. એટલે મહેરબાની કરીને બધા જેને લેટ પડે, કંઈ બીજું રીઝન હોય, સીધા પણ ત્યાં આવી જાય. 10
આભાર. ડેપ્યુટી પૂર્વ મેયર સાહેબ, ખૂબ જ સરસ વાત કરી બધા મહાનુભાવોએ. આપણે મહિલા સમાજમાં કોઈને બે શબ્દો, કોર્પોરેટર શ્રી વર્ષાબા પ્રમુખ ના બોલવું પડશે. મહિલા સમાજ અહીંયા કોઈ મહિલામાં કોઈ હાજર નહીં એટલે બોલવું પડશે. ભરતસિંહ, ઘનશ્યામસિંહ, સંખ્યા સારી થશે, આપણા ગામનું સારું દેખાશે એટલા માટે આવ્યા છે સાહેબો. હવે આભાર વિધિ માટે હું કિરણસિંહને બોલાવીશ.
વડીલોએ આપને જે સૂચન કર્યું છે એ પ્રમાણે સવારે વહેલા તૈયાર થઈને નીકળજો. અને હા, ખાલી મહારાણા પ્રતાપનું નામ સાંભળીને આમ આપણા રૂવાટા ઊભા થઈ જાય. ખાલી આપણે મહારાણા પ્રતાપ કહીએ ને આમ આપણે ખાલી પ્રતાપ કહીએ ને આમ રૂવાટા ઊભા થઈ જાય એવું ન ભૂતો ને ભવિષ્ય એવી મહારેલીનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આપણે.
મંચ ઉપર પધારેલું શંકરસિંહ બાપુ, બલવંતસિંહ બાપુ, ટેમલસિંહ બાપુ, વિક્રમસિંહ બાપુ તથા રતનસિંહ સાહેબ, સોનલબા, શીલાબા, સર્વેને જય માતાજી. આપણે અહીંયા બધા ભાઈ બહેનો મોટા ભાગે પધારેલા છે, તો ભાઈઓ પધારેલા છે પણ બહેનો એટલી દેખાતા નથી. એટલે સર્વેને મારી વિનંતી છે, બહેનોને સાથે મહારેલી લઈને જવાનું છે, એ સિવાય આપણી સંખ્યા દેખાશે નહીં. તો 29 તારીખે ગુરુવારે જે આપણી મહારેલી નીકળવાની છે, તો ખાસ વિનંતી કિરણસિંહ, ભરતભાઈ, ખાસ બહેનોને લાવવાનો છે આપણા ગામમાંથી, તો આપણી સંખ્યા ખૂબ જ સારી દેખાશે એવી મારી વિનંતી છે. જય સૌની જય માતાજી.